પોરબંદર જિલ્લામાં અસામાજિક તત્વોને કાયદાનો કોઈ ડર ન હોય તે પ્રકારે સરકારી કર્મચારીઓ ઉપર હાથ ઉપાડવાની ઘટના છે તે એક પછી એક બની રહી છે. ગત બુધવારે પીજીવીસીએલના મહિલા કર્મચારી સહિત બે વ્યક્તિઓને માર મારવાની ઘટના સામે આવી હતી, તો તેના બીજા જ દિવસે રાતિયા ગામે મહિલા શિક્ષકને ત્યાંના વાલી દ્વારા માર મારવાની ઘટના સામે આવી હતી, જેને લઈને શિક્ષકો દ્વારા આ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે અ, પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અ, સાહેબ શ્રીને, એસપી સાહેબને અમે અ, રજૂઆત કરવા માટે આવ્યા હતા. રાતિયાનેસ ગામની અંદર અમારા એક શિક્ષિકા છે પૂજાબેન ગોવિંદભાઈ પરમાર, તેમની ઉપર વાલી દ્વારા અ, હુમલાની કોશિશ કરવામાં આવી છે અને એક અ, હાથાપાઈ પણ થોડીક કરવામાં આવી છે અને અ, જેમાં શિક્ષકનો કોઈ પણ વાક કે અ, કોઈ પણ એના દ્વારા કંઈ અ, થયેલું હોય એવું અ, જણાતું નથી અને અ, બેન છે એ અ, સ- અ, નિર્દોષ છે, છતાં પણ એમની ઉપર આવી અ, રીતે આક્રમક રીતે વાલીઓ આવી અને અ, ચારક વાલીઓ એકસાથે આવી અને આવું અ, કરેલ છે. અ, જે બાબતની અમે રજૂઆત કરવા આવ્યા છે કે એ જે અ, દોષિત અ, લોકો હોઈ શકે એ લોકોને કડકમાં કડક સજા કરવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં ક્યારેય પણ શિક્ષકો ઉપર આવી કોઈ ઘટના ના ઘટે અને શિક્ષકો છે એ હતોત્સાહ ન થાય અને તેઓ અ, તેમનો ઉત્સાહ છે તે ઓછો ન પડે અને બાળકોને પ્રાથમિક શિક્ષણ જે આપવાની પ્રક્રિયા છે એ નિરંતર ચાલતી રહે. એ હેતુથી અમે અ, પોરબંદર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આજરોજ એસપી સાહેબને અ, આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. અ, તેમની માધુપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે એ નોંધાઈ ચૂકી છે, પણ અ, તેમ છતાં પણ અમે અ, રજૂઆત તો એ માટે કરવા આવ્યા છે કે ભવિષ્યમાં ક્યારેય પણ આવું ન થાય અને શિક્ષકો છે એ અવિરત રીતે કામ કરતા રહે. હા, બીજા વિભાગનો તો બહુ ખ્યાલ નથી, અ, પણ અમારા પ્ર- પ્રાથમિક શિક્ષકોમાં આ ઘટના છે એ પહેલી વખત જ બની છે. આવું ક્યારેય અ, હું જ્યારથી નોકરી કરું છું બે હજાર ચારથી, ત્યારથી આજ દિન સુધી ક્યારેય આવી ઘટનાઓ જોવા મળી નથી. અ, આ બાબતે અ, વાલીઓ છે એની અંદર થોડીક સમજણ આપવાની જરૂર છે અને અ, સ્થાનિક આગેવાનો હોય તેમની સાથે મિટિંગો કરી અને અ, તેમને થોડુંક આના વિશે સમજણ આપવાની જરૂર છે કે કર્મચારીઓ છે એ પોતાની જ્યારે ફરજ નિભાવી રહ્યા હોય ત્યારે તેમને એ- એની ફરજ છે એમાં રૂકાવટ ક્યારેય ઊભી કરવી ન જોઈએ, એને સપોર્ટ કરી અને તેમનો ઉત્સાહ વધારવો જોઈએ, આવી અમારી માગણી છે.